R Gujarat Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ગ્રામ્યમાં આવેલું ધોલકા ટાઉનમાંથી 4 દિવસ પહેલાં એક 6 મહિનાની બાળકીની ચોરી થઈ હતી અને એ મામલે અમદાવાદ ગ્રામ્ય પોલીસે તપાસ હાથ ધરી હતી અને આ તપાસ કરતાં કરતાં અમદાવાદ ગ્રામ્ય પોલીસ ઔરંગાબાદથી 5 આરોપીઓની ધરપકડ કરી અને બાળકીને સહી સલામત લાવી છે. પોલીસ તપાસમાં એવું આવ્યું છે કે આ જે ગેંગ છે એમના દ્વારા કેટલાક બાળકોને અપહરણ કરી અને વેચવાનો મોટો પર્દાફાશ થયો છે. Raeessaiyed, Ahmedabad.
એક 30 તારીખના ધોળકા ટાઉનમાં સવારે 7એક વાગ્યા જે છે, એક અમારા પોલીસ સ્ટેશનમાં એક ફોન આવ્યો કે મારી એક નાની બાળકી છે 7 મહિનાની, એને કોઈ લઈ ગયો છે. મતલબ આ જે નાની બાળકી હતી તો એની ઇન્ફોર્મેશન તાત્કાલિક જે ત્યાંના જે પીઆઈ છે જેડી ડાંગરવાલા, એમણે તાત્કાલિક મને ઇન્ફોર્મ કર્યો ઓર એની ગંભીરતાને જોઈને અમે જુદી જુદી ટીમો બનાવી હતી. અને એમાં બે શક્યતા થઈ શકાય હતી કે ભાઈ એમ તો કોઈ ચાઇલ્ડલેસ કપલ એમને લઈ ગયો હોય યા પછી જે ભીખ માંગતી જે ટોળકી છે એ કોઈ એને અપહરણ કરીને લઈ ગયો, એવી બે શક્યતા આધારે અમે એમાં તપાસ ચાલુ કરી. ઓર આ પછી ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિની અધ્યક્ષતામાં 4 ટીમો જુદી જુદી બનાવી હતી. એક એલસીબીની, એક એસઓજીની, એક ધોળકા ટાઉનની અને એક એને ધોળકા ડિવિઝનની ટીમ હતી. એ ચારો ટીમ જુદી જુદી ડાયરેક્શનમાં જઈને 100થી વધારે સીસીટીવી ચેક કર્યા હતા અને બાકી તમામ જે ટેકનિકલ એનાલિસિસને મારફતે અમે એક બાઇક આઈડેન્ટિફાઈ કરી. આ બાઇક આઈડેન્ટિફાઈ કરીને બાઇકને ટ્રેસ કરીને પછી એ ત્યાંના આ બાઇક કોની હતી આ અને માહિતી મળી. ઓર ત્યાંના જે અમારા વિશાલ કરીને એલસીબીમાં અમારા એક કોન્સ્ટેબલ છે, એને એક લોકલ બાતમી મળી કે આ બાઇક કોની છે ઓર એને આધારે એને પૂછપરછ કરી તો અમને ખબર પડી કે જે આમાં એક મનીષા નામની એક લેડી છે ઓર એને સાથે એક બિનલ નામની લેડી છે. એ બંને એકબીજાની ફ્રેન્ડ હતી ઓર એ ત્યાં બાળક ચોરીને લઈ ગયા હોય યા બાળકનું અપહરણ કરીને લઈ ગયા હોય એવી શક્યતા છે. તો એને આધારે અમે ટેકનિકલ એનાલિસિસ કરીને એનો નંબર મેળવ્યો ઓર એની લોકેશન ત્યાં ઔરંગાબાદ હતી. ઓર પછી ત્યાં ઔરંગાબાદની ક્રાઇમ બ્રાન્ચ છે એને જોડે અમે સંકલન કરીને ત્યાંથી જો એને બંને લેડીઝને ત્યાંથી ઉપાડી હતી. ઓર પછી એને સાથે એક જયેશ નામનો એક છોકરો હતો, એને પણ ત્યાંથી અરેસ્ટ કર્યો હતો. પછી અમારી ટીમ ત્યાં પહોંચીને એ જે બાળક જેને ડિલિવર કરવાનો હતો એ વચ્ચેનો એક એજન્ટ છે જેનું નામ સમાધાન જગતાપ, જે મૂળ નાસિકનો છે, એને પછી ત્યાંથી એને પણ અરેસ્ટ કર્યો હતો. એટલે ટોટલ ચાર લોકોને લઈને અમારી ટીમ ઔરંગાબાદ જે ક્રાઇમ બ્રાન્ચ હતી એને મદદથી પછી અત્યારે ચાર લોકોને અરેસ્ટ કર્યા છે. પછી એની પૂછપરછમાં જે આખી ડિટેલ સામે આવી કે મનીષા જે હતી, આ પહેલાં એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતી હતી ધોળકામાં. તો પછી 2021થી જો આ એગ ડોનર રીતે જો એ કામ ચાલુ કર્યો હતો. જો તો આ જુદા જુદા આઈવીએફ સેન્ટરમાં across the country, Tamil Nadu, Mumbai, Madhya Pradesh, Hyderabad, એ બધી જગ્યાએ એગ ડોનેટ કરતી હતી. એને એગ ડોનેટ કર્યા સાથે સાથે બીજા જુદા જુદા જે એગ ડોનર હતા એને પણ જો એને પણ કલેક્ટ કરવાનો કામ કરવાનો હતો એમનો. પછી આ જે મનીષાને સાથે એક બિનલની એને જોડે ફ્રેન્ડશીપ થઈ હતી, જો બિનલ પણ શરૂ શરૂમાં જો એક બે વખત એગ ડોનેટ કર્યો હતો ઓર એ બંનેની દોસ્તીને આધારે પછી થોડા દિવસો પહેલી એ પ્લાન કર્યો હતો કે અમે જે છે આ એને કોઈ બહાર જે છે ત્યાં જે બાળક સૂતા હોય કે ભાઈ આ એક બાગરિયા કમ્યુનિટી ત્યાં એક પરિવાર ત્યાં રહેતો હતો, જે બહાર રોડ સાઈડ વેન્ડર જે ફુગ્ગા વેચવાનો, જે રમકડા વેચવાનો જે કામ કરતા હોય, એનો એક પરિવાર ત્યાં બહારના ભાગે સૂતો હતો. ઓર એના બાળકને જોઈને એને વિચાર આવ્યો મનીષાને કે જો આ બાળકનો કિડનેપ કરી શકાય અને એ બાળકને પછી જો આપણે કોઈ ચાઇલ્ડલેસ કપલને વેચી શકાય છે. પછી ત્યાંથી એ બંને જે છે એ પ્લાનિંગ કર્યો હતો. એને આ પ્લાનિંગમાં પછી જયેશને સામેલ કર્યો. જયેશ ત્યાંથી આવીને એ ત્રણો લોકો 4-5 દિવસ ત્યાં રેકી કરી હતી ઓર 4-5 દિવસ ત્યાં રેકી કરીને ફાઇનલી 30 તારીખને ડિસાઇડ કર્યો કે જો એ ત્યાંથી એ બાળકને કિડનેપ કરવાનો છે. તો એ બાળકને લઈને એ જયેશ, મનીષા અને એ બિનલ એ ત્રણો જે છે એ અહીંયાથી અમદાવાદ આવ્યા ઓર અમદાવાદથી ઔરંગાબાદ પહોંચ્યા. અને ઔરંગાબાદમાં એના એ જે બાળકને લેવા માટે જે વચ્ચે જે એજન્ટ હતો, એજન્ટ સમાધાન ઉર્ફે સિદ્ધાંત જગતાપ, એ આ બાળકને લેવા માટે આવ્યો હતો. ત્યાં સુધી અમારી ટીમ ત્યાં પહોંચી ઓર એ બાળકને સકુશલ અમે રિકવર કર્યો ઓર એની મધર પણ અમારે સાથે હતી. તો અત્યારે બાળક જે છે આ એકદમ સ્વસ્થ છે. અને હવે આ જે આખું પ્રકરણ છે એમાં આ બાળક કોને ડિલિવર કરવાનો હતો અને એમાં કોનો કોનો જે કોની કોની કોણ કોણ લોકો સંડોવાયેલા છે એ તમામ પ્રકારની જે અત્યારે અમે આ આખી ગેંગ જે એની માહિતી અમે અત્યારે ભેગા કરવાનું કામ અમારું ચાલુ છે.
સર, કેટલા બાળકો વેચ્યા આ લોકોએ અને આ તમામ આરોપીના પૂરા નામ શું છે?
એમે અત્યાર સુધીના જે મનીષા જે છે એમાં મેઇન માસ્ટરમાઇન્ડ છે. એને મનીષા અત્યાર સુધી જે અમારા ઇન્ટ્રોગેશનમાં કબૂલાલે છે કે અત્યારે પાંચ બાળકો છે, જેમાં આ બાળક પણ સામેલ હતો, પાંચ બાળકોને અત્યાર સુધી ડિલિવર કરી શકી છે. હવે એ ચાર જે રિમેનિંગ બાળકો છે એ કોને કોને આપ્યા છે ઓર ક્યાંથી લાવ્યા છે એની તમામ માહિતી અમે ભેગી કરી.
ચાર બાળકો, એક મુંબઈ અને ત્રણ હૈદરાબાદ.
હા, એક મુંબઈ.
ખાસ કરીને આરોપીઓ છે એ સમાધાન સાથે સંપર્કમાં કેવી રીતે આવ્યા હતા?
જયેશનો બેકગ્રાઉન્ડ
એ સમાધાન સાથે કઈ રીતે સંપર્કમાં આવ્યા છે એની અત્યારે ડિટેલ્ડ ઇન્ટ્રોગેશન અમારી ચાલુ છે. પણ એમની જે તમામ જે એગ ડોનર છે, એને જે વચ્ચેના જે એજન્ટો છે, તમામનો એક વોટ્સઅપને મારફતી એને જે સોશિયલ મીડિયાને મારફતી એને એકબીજાને કોન્ટેક્ટમાં આવતા હતા. એને બધા જે છે એ કોઈના કોઈ આઈવીએફ સેન્ટર સાથે જોડાયેલા હતા. તો એને ખબર હતી કે જે કોણ ચાઇલ્ડલેસ કપલ છે, એને અત્યારે જે બાળકની કેટલી ડિમાન્ડ છે, એ બધી વસ્તુ એમને ખબર હતી. તો આ રીતે જે સિદ્ધાંત અને સિદ્ધાંત ઉર્ફે સમાધાન એમની જોડે સંપર્કમાં આવ્યો હતો.
સાહેબ, આગળના જે ત્રણ,
પાંચે પાંચ બાળકોમાં આખી ગેંગ સેમ હતી કે અલગ અલગ?
આ જે છે, આ જે મનીષા જે છે, મનીષા ના સિર્ફ જે સિદ્ધાંતને બાળક આપ્યો હતો, બાકી બીજાને પણ બાળક આપેલું છે. હવે કોને આપેલું છે આ અત્યારે જે અમારો તપાસનો વિષય છે.
સાહેબ, આ જે અગાઉના જે સોદા થયા હશે મુંબઈમાં અને જે હૈદરાબાદમાં, એમાં સમાધાન સાથે હતો કે અન્ય કોઈ એજન્ટ સાથે હતો?
એમાં અત્યાર સુધી એમાં જે અમારા ઇન્ટ્રોગેશનમાં ખબર પડી છે કે એમાં સમાધાન સાથે ના હતો. બાકી બીજા એમાંથી એ ત્રણ બાળકો હૈદરાબાદ ડિલિવર કર્યા હતા અને એક મુંબઈ ડિલિવર કર્યો હતો.
બાળક જેનું બાળક નથી એ લોકોને જ વેચાય છે કે ભીખ માંગવા માટે બી વેચાય છે?
એને એ બધા જે છે બાળકો જે છે નિસંતાન જે દંપતી છે એને વેચવામાં આવેલા છે. હવે ખરેખર જે એન્ડ જે બાળક કોને પાસે ગયો છે એમને પણ અત્યારે ખબર નથી, because વચ્ચે ઘણા બધા એજન્ટો છે. તો એ તમામ એજન્ટો સુધી અમે તમામ એજન્ટોને અટક કરીને એનાથી માહિતી મેળવી કે જો ખરેખર જો આખો એનો નેટવર્ક શું હતો.
સાહેબ, પાંચે પાંચ બાળકોનું અપહરણ થયું હતું કે માતા પિતાની કન્સર્નથી કોઈ બાળક વેચાયા છે?
સાહેબ, આ જે બાળક કે સ્વેચ્છાએ આપ્યા હતા?
અપહરણની અન્ય કોઈ ફરિયાદ ખરી આના સિવાય?
એનો ઇન્ટ્રોગેશન અત્યારે ચાલુ છે. હવે એ જે એને માતા પિતાની સંમતિથી લીધો છે યા કોઈ કિડનેપ કરેલો છે એની માહિતી અત્યારે અમે ઇન્ટ્રોગેશનમાં અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં કાઢી. અત્યાર સુધી એવો એક પણ બાળક જે ગુમ થયેલો છે એની કોઈ પોલીસમાં ક્યારેય કોઈ રિપોર્ટિંગ આખા રાજ્યમાં કરી નથી. અમે છેલ્લા 2 વર્ષમાં જેટલા અત્યાર સુધી જે 2 વર્ષથી નાના બાળકો જે છે જે ગુમ થયેલા છે તમામ પ્રકારની માહિતી આખા સ્ટેટની અમે ભેગી કરી છે ઓર એમાં અત્યાર સુધી એવો કોઈ પ્રકરણ નથી જેમાં કે જો આ રીતે કોઈ બાળક ગુમ થયો છે.
સર, આ બાળક આપીને કેટલા રૂપિયા મેળવતા અને આગળ એજન્ટ છે કેટલામાં વેચતો?
એ આ જે છે આ પર્ટિક્યુલર કેસમાં એને જે 1.5 લાખમાં એમનો સોદો થયો હતો. એના જે સિદ્ધાંત જગતાપ છે એ આગળ જે 2.5 લાખમાં જે આગળ વેચવાનો હતો. તો એ બાકી બીજા જે છે બાળકો છે એમાં લગભગ એની 2થી 3 લાખમાં જો એને આનું બધો સોદો કરતા હતા.
સાહેબ, જયેશનું બેકગ્રાઉન્ડ શું છે અને જયેશ આખી ગેંગ એટલે બંને મનીષા અને બિનલ સાથે કેવી રીતે જોડાયો?
જયેશ જે છે, જયેશ પણ જયેશની સિસ્ટર પણ એક ડોનર હતી અને એને આધારે જે છે મનીષા અને જયેશની સિસ્ટર ફ્રેન્ડ હતા. એ પછી એને આધારે જયેશ પણ એમને કોન્ટેક્ટમાં આવ્યો હતો. જયેશ એમ છૂટક મજદૂરી કરે છે, પણ અત્યારે જો એને મનીષાને સાથે રહે છે. એને જે પણ જગ્યા જો મનીષા જતી હોય એગ ડોનેટ કરવા માટે તો એ બધી જગ્યા જયેશનો મુવમેન્ટ સાથે સાથે છે.
સાહેબ, આ લોકોને એગ ડોન
આગળના જે બાળકો છે કઈ એજના છે એમાં મેલ ફિમેલ કે ફિમેલ?
એમાં જે તમામ બાળકો જે છે એ 15 દિવસથી લઈને અને લગભગ 6-7 મહિના સુધીના બાળકો છે. તો એ જે નાના બાળકો જે છે, જેને એવું કહી શકાય કે જે સરોગેસીને મારફતે જે 6 મહિના પછી જે સોંપતા હોય એ પ્રકારના બાળકો છે. તો એમાં કોઈ સરોગેસીનો કોઈ નેટવર્ક છે એ આ પ્રકારમાં પણ અમે એનો કોઈ સરોગેસી હોસ્પિટલ જે છે, એ જે આઈવીએફ સેન્ટર છે, એની કોઈ સંડોવણી છે તો એને બારેમાં અમે તપાસ કરીએ છીએ.
સાહેબ, આ લોકોને એગ ડોનેટ કરવાના કેટલા રૂપિયા મળતા હતા અથવા તો અલગ અલગ શહેરોમાં જતા હતા, ત્યાંથી આ નેટવર્ક કેટલા સમયથી આ નેટવર્ક ચાલતું હતું?
એને એક ડોનેટ કરવા માટે એમને લગભગ 20થી 25 હજાર રૂપિયા મળતા હતા અને એને આધારે જે જુદી જુદી જગ્યાએ જે એક ડોનેટ કરવા જતા હતા.
સાહેબ, આ અગાઉના જે ચાર બાળકો આપ્યા હતા એ કેટલો સમયગાળો થયો હશે?
એ લગભગ છેલ્લા એક વર્ષના દરમિયાન જે છે અગાઉના ચાર બાળકોએ આપેલા છે.
એક વર્ષ.
એ બાકીની અત્યારે તપાસ ચાલુ છે.
સાહેબ, સમાધાનની પૂછપરછમાં કંઈ સામે આવ્યું છે કે આ બાળક પર્ટિક્યુલર કોને આપવાનો હતો? હૈદરાબાદ, ઔરંગાબાદ કે અન્ય કોઈ જગ્યાએ કોને આપવાનો હતો?
એ અત્યાર સુધી આ તપાસનો વિષય છે કે જે આગળ કોને આપવાનો હતો, પણ અત્યારે અમારી ટીમ જે છે આ જુદા જુદા સ્ટેટમાં મોકલવામાં આવશે.
સાહેબ, આ સમાધાનનો બેકગ્રાઉન્ડ શું છે?
એને
આઈવીએફ સાથે જોડાયેલો હતો, એ સિવાય અગાઉના કોઈ ગુના, બાળ તસ્કરીના કોઈ ગુનામાં અગાઉ પકડાયેલો કે એનો કોઈ ક્રિમિનલ?
સમાધાનની ક્રિમિનલ હિસ્ટ્રી એવી છે કે એને ઉપર અત્યાર સુધી પાંચ કેસો થયેલા છે, જેમાં મારામારીનો કેસ છે, અપહરણનો પણ કેસ છે. એનો એક ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવતો માણસ છે. એને એજન્ટ રીતે જે જુદા જુદા કામોમાં કામ કરતો હતો, તો અત્યાર સુધી એનો આઈવીએફનો એજન્ટ રીતે કામ કરતો હતો.
સાહેબ, આ ધોળકાની જે બાળકનું અપહરણ થયું ને એની ટાઈમલાઈન શું? એક્ઝેક્ટ કેટલા વાગે લઈ ગયા, કઈ રીતે લઈ ગયા, કયા કયા ઔરંગાબાદ, વડોદરા, કયા શેમાં પહોંચ્યા?
લગભગ સવારે 6 વાગ્યા જે ત્યાંથી જે બાળકને ઉપાડ્યો હતો, એને પછી ત્યાંથી એ અમદાવાદ લાવ્યા હતા ઓર અમદાવાદ એક લક્ઝરી બસમાં બેસીને બધા ઔરંગાબાદ પહોંચ્યા હતા. ઓર લગભગ આગલા દિવસે જો એ 12, લગભગ 20એક કલાક પછી જે ત્યાં ઔરંગાબાદ પહોંચ્યા હતા જો, તો 31 તારીખને એ બધા ઔરંગાબાદ પહોંચી ગયા.
બાળક લેવા ત્રણ જણ ગયા હતા મનીષા?
બાળક લેવા એ બે લોકો ગયા હતા, પછી એને સાથે પછી મનીષા જોડાઈ હતી, તો ટોટલ ત્રણ લોકો જો બાળક લેવામાં આવ્યા.
બિનલ અને મનીષા કેટલા સમયથી મિત્ર હતા અને એ બંને વચ્ચે સંપર્ક શું રીતે?
બિનલ અને મનીષા છેલ્લા લગભગ 1.5-2 વર્ષથી એકબીજાને ઓળખતા હતા. એકબીજાના પાડોશી હતા જો, તો એને પાડોશી હતા અને બિનલ પણ આ ઈચ્છા ધરાવતી હતી કે મને પણ એક ડોનેટ કરવાનો છે, because એક એને પણ 20-25 હજાર રૂપિયા એક ડોનેશનમાં મળતા હતા. તો પછી બિનલ અને મનીષા એકબીજાના સંપર્કમાં આવી હતી.
સર, આજે ટોળકી છે, અન્ય રાજ્યોમાં આવો કોઈ બનાવ બન્યો એમાં એની ઇન્વોલ્વમેન્ટ આવી શકે, શક્યતા ખરી, હોઈ શકે એવું?
આ પ્રકારનું નેટવર્ક જે છે, આ એક બસ્ટ કર્યો હતો જો હૈદરાબાદ પોલીસ, એમ થોડા દિવસો પહેલી એક દિલ્હી પોલીસ પણ એક નેટવર્ક બસ્ટ કર્યો હતો. એ બંને નેટવર્ક સાથે એમનો કોઈ જગ્યા જોડાવેલો હોય તો આ તમામ પ્રકારની આ વિશે અમે ડિટેલ જોઈએ, અત્યારે ડિટેલથી તપાસ કરીએ છીએ. એમાં એક પાંચમો માણસ પણ અમે અત્યારે અટક કરેલો છે, જે મનીષાનો હસબન્ડ છે. એને મનીષાનો હસબન્ડ પણ જે આખા પ્રોસેસમાં, આ કિડનેપિંગમાં અને પછી બાળકને જે અહીંયાથી ઔરંગાબાદ લઈ જવામાં સામેલ હતું.
સાહેબ.